ભલે ગમે તે થઈ જાય, પણ જેઠી પૂનમના દિવસે માત્ર આ એક વૃક્ષને સ્પર્શ કરી લેજો. તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. વિશ્વાસ ન હોય તો તમે જાતે જ એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો. નમસ્કાર, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં. મિત્રો, એટલા માટે આજના આ વિડીયોમાં આપણે એક એવા ચમત્કારિક વૃક્ષ વિશે વાત કરવાના છીએ જે વૃક્ષ પર સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તમાં અને યોગ્ય વિધિ અનુસાર જેઠી પૂનમના દિવસે માત્ર આ એક વૃક્ષને અડીને ઘરે પાછા આવી જાઓ છો, તો તમારી ગરીબી, દુઃખ, કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. જન્મ જન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે અને તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચશે. તમે જ્યાં જશો દોલત તમારી પાછળ પાછળ આવશે. પરંતુ તેના માટે તમને એક વિનંતી છે કે આ વિડીયોને સંપૂર્ણ જોવાથી જ આ ઉપાય અને લાભ તમને મળશે. તેથી આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. જો તમે આજે આ વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા કાપી કાપીને જોશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં, કારણ કે આ વિડીયોમાં અમે તમને એક એવા વૃક્ષ વિશે જણાવીશું જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી થશે કે તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. તો તમારા ફાયદા માટે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લ્યો. ચાલો જાણીએ કે એવું કયું ઝાડ છે જેને જેઠ મહિનાની પૂનમ પહેલા સ્પર્શ કરવાનું છે. એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલા કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં ઉપસ્થિત ઘણા એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો અને છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ તેનો ઔષધીય તરીકે પણ ઉપયોગ કરે છે. આ બધી પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં વૃક્ષોને પણ માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે. તો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ જેને જેઠી પૂનમના દિવસે સ્પર્શ કરવું અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેને માત્ર સ્પર્શ કરવાથી શત્રુદોષ, ઋણદોષ, ગરીબી દોષ બધું જ સમાપ્ત થાય છે. આવા જેઠ પૂનમના પવિત્ર દિવસમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે. આ માતાજીના સ્વરૂપ છે અને આપણા ધર્મમાં વૃક્ષો અને છોડને દેવી દેવતા તરીકે આપણે તેમની પૂજા કરીએ છીએ. નવા કાર્યના સમયે આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનું વર્ણન કરવામાં આવ્યું છે જેને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. અને આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને છોડને ખૂબ જ ગુણકારી ગણાવ્યા છે, કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં નિવાસ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની આયુષ્ય સૌથી વધુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજા પાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે. અને આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગળકારી હોય છે. જો આ વૃક્ષોને સ્પર્શ કરી લ્યો છો તો તમારી બધી જ પ્રકારની સમસ્યાઓ અને બધા જ કષ્ટો સમાપ્ત થઈ જાય છે. આ દિવસે તેની અસર લાખો ગણી હોય છે, કારણ કે આ સમયે જે વસ્તુઓ સચેત હોય છે તે પણ ચેતનાયુક્ત બની જાય છે. અર્થાત આ સમયે શક્તિ આપણા ધરતીલોકમાં આવી જાય છે. તો જેટલા પણ વૃક્ષો, છોડ, જીવજંતુઓ, ચલ અથવા અચલ બધા પ્રકારની વસ્તુઓ છે તે બધામાં પ્રાણ આવી જાય છે. બધામાં શક્તિ નિહિત થઈ જાય છે, એટલે કે જાગ્રત થઈ જાય છે. તેથી આ સમયે કોઈ પણ વ્યક્તિ વૃક્ષો કે છોડને સ્પર્શ કરે છે, ખાસ કરીને જે વૃક્ષો અને છોડને દેવીના સ્વરૂપ તરીકે ગણાવવામાં આવ્યા છે તેને સ્પર્શ કરીને પાછા આવે તો તમારા જીવનની સમસ્યાઓ, દુઃખો, તકલીફો, કષ્ટો, રોગ, બીમારીઓ અને કલેશ, જીવનમાં ચાલી રહેલી મોટી સમસ્યાઓ આ બધું જ સમાપ્ત થઈ જાય છે. કાળ સર્પદોષ, મંગળદોષ, શનિદોષ, રાહુદોષ તાત્કાલિક અસર દેખાડે છે અને બધા જ દોષો નાશ પામે છે. આજે હું તમને ત્રણ એવા વૃક્ષો વિશે જણાવીશ. આ ત્રણેય વૃક્ષો દેવ વૃક્ષ તરીકે ઓળખાય છે. જો તમે આજનો વિડીયો ચૂકી જશો તો આખી જિંદગી તમારે પસ્તાવો કરવો પડશે, કારણ કે જેઠી પૂનમનો દિવસ એ એક એવો સમય છે કે જ્યાં તમારે લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી, પરંતુ માત્ર આ દિવસની અંદર જ તમે તમારી સમસ્યાઓને, તમારી ગરીબીને અને તમારી પોતાની આંખો સામે સમાપ્ત થતી જોઈ શકો છો. અમે જે દેવ વૃક્ષો વિશે જણાવી રહ્યા છીએ તે બધા વૃક્ષો તમને તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ નથી લખ્યું તો જરૂરથી લખજો. મિત્રો, જેઠ મહિનાની પૂનમના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષને સ્પર્શ કરવા જોઈએ? એક ખાસ વાત મિત્રો, આ ચેનલના બધા જ દર્શકોને જણાવવા માંગુ છું કે જેઠી પૂનમના દિવસે જેટલું શક્ય હોય તેટલું દેવવૃક્ષની પૂજા અવશ્ય કરવી. દેવવૃક્ષમાં અનેક પ્રકારના વૃક્ષો હોય છે. ચાલો હું તમને જણાવું કે કયા વૃક્ષોને સ્પર્શ કરવાથી આપણી નિર્ધનતા દૂર થાય છે. મિત્રો, સૌથી પહેલું વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે. પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તે દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણએ માનવજનના કલ્યાણ માટે પારિજાતનું વૃક્ષ ધરતી લોક પર લાવ્યા હતા અને આ પારિજાતનું વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે અને પારિજાતનું વૃક્ષ પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયું છે. આથી તે માતા લક્ષ્મીની બહેન કહેવાય છે. અને મિત્રો, એવું માનવામાં આવે છે કે કોઈ પણ મનુષ્યના શરીરમાં ગમે તેટલો થાક હોય અને ગમે તેટલી પીડા હોય તો વ્રત દરમિયાન જો તમારા શરીરમાં થાક કે પીડા હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરીને અવશ્ય આવી જવું જોઈએ. જો તમે ઈચ્છો તો જેઠ મહિનાની પૂનમના આખા દિવસમાં ગમે ત્યારે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો. આ વૃક્ષને સ્પર્શ કરતા જ તાત્કાલિક શરીરની પીડા, થાક, ચુસ્તી, નબળાઈ આ તમામ વસ્તુઓ સમાપ્ત થઈ જાય છે. જો જેઠ પૂનમના દિવસે સાંજના સમયે પ્રદોષ કાળમાં આ વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને તેના મૂળમાં ચપટીભર સિંદૂર નાખવામાં આવે તો બધી જ પ્રકારની મનોકામનાઓ તરત જ પૂર્ણ થઈ જાય છે. હવે પ્રદોષ કાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે આ સમય ક્યારનો હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષ કાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે.
તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો. તો હજુ પણ ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જુઓ, એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષ કાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી શકતા નથી અને જો તમને ઘરે આવવામાં મોડું થાય છે, તો તમે આ ઉપાય સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રે આઠ વાગ્યા સુધી પણ કરી શકો છો. કારણ કે જૂન બુધવાર જેઠ મહિનાની પૂનમનો દિવસ છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમયમાં તે કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી અને તમારે થોડું મોડું થાય છે તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. મિત્રો, આ વૃક્ષનો સ્પર્શ કરીને તમારે અવશ્ય પ્રાર્થના કરવાની છે કે હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ કહેવાયા છો. તમે અમારી બધી પ્રકારની સમસ્યાઓ દૂર કરો. ગ્રહદોષ, પિતૃદોષ હોય તેને તમે સમાપ્ત કરો. લક્ષ્મી સ્વયં તમારી બહેન છે. માતા લક્ષ્મી અમારા જીવનમાં પ્રવેશે અને આવો આશીર્વાદ અને અમને તમારા સારામાં સારા આશીર્વાદ આપો. અને આ રીતે તમે મનોકામના બોલી શકો છો. આ લક્ષ્મીની બહેન કહેવાય છે, કારણ કે તે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું. અને મિત્રો, હવે પછીનું બીજા નંબરે જે વૃક્ષ આવે છે તે છે બીલીનું વૃક્ષ. આ બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. સ્કંદ પુરાણ અનુસાર માતા પાર્વતીને દેવી સ્વરૂપ કહેવામાં આવ્યા છે, એટલે કે તેઓ નવદુર્ગાના સ્વરૂપ તરીકે ઓળખાય છે. સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે અને તેની ડાળીઓમાં મા પાર્વતી અને મૂળમાં બ્રહ્મા અને થડમાં એટલે કે થડમાં વિષ્ણુ અને તેના બધા જ ભાગોમાં ભગવાન શંકર વસે છે. સાંજના સમયે શિવ મંદિરની નજીક અથવા તો નવદુર્ગા મંદિરની નજીક આવેલા બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. વ્યક્તિના બધા જ પ્રકારના મનોરથો પૂર્ણ થાય છે. હવે મિત્રો, ત્રીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને જગદંબાનું સ્વરૂપ કહેવામાં આવે છે. આ શમીનું વૃક્ષ સ્વયં જગદંબાનું સ્વરૂપ છે. તેના પર સ્વયં માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂરથી લખી દેજો. જો કોઈ વ્યક્તિ સાંજના સમયે જેઠ મહિનાની પૂનમના દિવસે તેની નીચે ધૂપ કે દીપ પ્રગટાવે અને ધુમાડો કરે તો તેની બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેવા વ્યક્તિના ઘરના સભ્યો તેમના શરીરમાંથી સાત વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકે છે, તો તેમના રોગ જલ્દી ઠીક થઈ જશે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય અથવા તો તમે બીમારીથી બચવા માંગતા હોવ અને હંમેશને માટે નિરોગી રહેવા માંગતા હોવ તો તેના મૂળમાં સિંદૂર અવશ્ય નાખવું. અને આ સિંદૂર નાખવાથી મિત્રો તમારી મનોકામના પૂર્ણ કરવા માટે અમે તમને એક મંત્ર જણાવીએ છીએ. આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું જોઈએ. જો તમે જેઠ મહિનાની પૂનમના દિવસે આ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને તાત્કાલિક જોવા મળશે. તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થશે અને મિત્રો તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. તો મિત્રો મંત્ર છે, તમારે આ રીતે એ મંત્રને બોલવાનો છે. મમ મનોરથે પૂરીએ મમ દરિદ્ર નાશ, આ મંત્ર તમારે બોલવાનો છે. આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું. આમ કરવાથી તમારા બધા જ પ્રકારના મનોરથો પૂર્ણ થશે અને તમારી દરિદ્રતા સમાપ્ત થશે. સ્પર્શ કરતી વખતે તે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તો જો તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો અને તમારા જીવનમાં કોઈ મનોકામના હોય અને કોઈ તમારી મનોકામના અધૂરી રહી ગઈ હોય તો અમે જે ત્રણ વૃક્ષો વિશે તમને જણાવ્યું છે, આ ત્રણ વૃક્ષોને જેઠ મહિનાની પૂનમના દિવસે સ્પર્શ કરી શકો છો. અને જો કોઈ વ્યક્તિ આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે છે તો મિત્રો ધ્યાનથી સાંભળજો, જો ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લ્યો છો તો એવા વ્યક્તિના કાર્યો અને એવા વ્યક્તિની જે મનોકામનાઓ છે તે પૂર્ણ થતા દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકશે નહીં. મનોકામના પૂર્ણ કરવા માટે, કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા માટે, તમારા નસીબને ચમકાવવા માટે અને સૂતેલા ભાગ્યને જગાડવા માટે જેઠ મહિનાની પૂનમના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જ જોઈએ. આ ઉપાય તમારી જિંદગીને સુધારી દેશે અને તમારી જિંદગીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરી દેશે. એટલા માટે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. તો મિત્રો ચાલો હવે આપણે આગળના વૃક્ષ વિશે વાત કરીએ. તો મિત્રો આમળા, તુલસી અને કેળાના વૃક્ષ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. અને વળી તુલસી પાસે દીવો રોજ પ્રગટાવવો જોઈએ. તેમજ આમળાની પૂજા એકાદશીના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જ્યારે કેળાના વૃક્ષની પૂજા દર ગુરુવારે કરવામાં આવે છે અને દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદર ભેળવેલું પાણી ચડાવવાથી તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, કદમના વૃક્ષ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે અને એવી માન્યતા છે કે કદમના વૃક્ષની નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિનું આગમન થાય છે. મિત્રો, ત્યારબાદ આગળનું વૃક્ષ છે બીલી અને વડનું વૃક્ષ. બીલી અને વડના વૃક્ષ પર ભગવાન શિવનો વાસ હોય છે. રોજ ભગવાન શિવની પૂજામાં બીલીપત્ર અર્પણ કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ એવી માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર ત્રયોદશીએ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આવે છે દુર્વાઘાસ. મિત્રો, કહેવાય છે કે દુર્વાઘાસ ગણપતિ બાપ્પાને સૌથી વધુ પ્રિય છે. દર બુધવારે હળદર લગાવીને દુર્વાઘાસ ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને તમને શુભ લાભની પ્રાપ્તિ થાય છે. અને આ જેઠ મહિનાની પૂનમનો દિવસ પણ ખાસ બુધવારના દિવસે આવે છે, તેથી તમારે ખાસ કરીને બુધવારે દુર્વાઘાસમાં હળદર લગાવીને ભગવાન ગણેશને અર્પણ કરીને તેમની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી વિઘ્નહર્તા ગણેશજીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર ઉપર હંમેશને માટે બન્યા રહેશે. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળી રહે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર. જય માં લક્ષ્મી મિત્રો, હર હર મહાદેવ, હર હર મહાદેવ.